અરે મોડું નહીં મારે બતાવું, હમણાં છુપું રાખું છું, પછી તમને બતાવું, નહીંતર આખો વિડીયો નહીં ભાળજો તમે. સાહેબ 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 સાહેબ. તો નમસ્કાર મિત્રો, હું છું વીકે બારિયા ફ્રોમ દેવગઢ બારિયા. નવા એક વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો.
નમસ્કાર મિત્રો, નમસ્કાર.
મિત્રો, જે હું એક રીલ બનાવેલી ને બહુ વાયરલ થયેલી, એક મુકા કાકાની ચા આજે પાકી ચા પીવા જવાના છે.
જબરજસ્ત
ઓકે કાકા?
જબરજસ્ત જબરજસ્ત, હા જબરજસ્ત.
હે, આજે આખી અમે લાહ લઈને જવાના છીએ, દોઢસો માણસો, બરાબર?
આખે લાલ લઈને જવા દોઢસો માણસો.
એટલે હે તો પણ આવી જો કે પણ તમે હવડા હવડા કે છેટા નાખતા ફરો.
કરો યાર, એક વિડીયો અમારો કરો.
બંધ બંધ.
તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. બાકી આજે આપણે આખી ચાનો વ્લોગ જ બનાવવાનો છે પૂરો.
હા,
અને મુકા કાકાને હોતા ફરી હકી બાજુ જેલો છે જોડે. અને આજે હમણાં અહીંયા અહીંયાથી જવાના છીએ ત્યાં ક્યાં છોકરી વાળા હતા, છોકરી નથી આ ઝાપકુવા.
ઝાપકુવા. હા, ઝાપકુવા.
અને પછી રિટર્ન મેં લોકો આવશે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, પૂરો વ્લોગ દેખજો, મજા આવશે. બધા ફળિયાના મહેમાનો સગાવાલામાં આવી ગયા છે. સાહેબ
સાહેબ જવા દો.
સાહેબ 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 સાહેબ. બાકી મિત્રો અમે બધા રેડી થઈ ગયા છે જવા માટે. કઈ ગયો વરરાજા, કઈ ખોવાઈ ગયો?
હા, એ ચંદન સારું ને એમ કરીને એ પીરો.
આ રહ્યો અહીં. હા હા, અરે મોડું નહીં મારે બતાવું, હમણાં છુપું રાખું છું, પછી તમને બતાવું, નહીંતર આખો વિડીયો નહીં ભાળજો તમે. ગાડીઓ આગળ મૂકી દીધી છે અને અહીંથી થોડું ચાલવું પડશે અમારે. બધા નીકળી ગયા છે મિત્રો, કે ઘેરથી ચાલતા આવ્યા અને અહીંયાથી અમે ગાડીઓ બેઠા. આપણી ગાડી ઊભી જ છે મિત્રો. આ આવે છે અમારે દાદા કો તો કાકા કો તો ચંદનનાથ સાહેબ, એ અમારે ભમચડિયા છીએ કાકાના, એટલે બસ અમે આગળથી આ છીએ. શું કેવો આ તારો થાય તમે કન્ટિન્યુ જ રહેજો. આવી ગયા છે મિત્રો અમે જાબ નહીં લો,
હા જા ભાઈ યા.
બધા આવી ગયા છે અમારા અમારા વજીસિંહ કાકા. અબમાં અમારું આગમન થઈ ગયું છે. દેખો અમારા ભમજડિયા આગળ થઈ ગયા છે.
ચાહે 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 ચાહે. આવી ગયા છે મિત્રો અમે.
મિત્રો આવી ગયા છે બધા ચા પાણી મેં. ચાલો વિડીયો વાયરસ કરો. બરાબર છે, જવા દો.
મહેમાન પહેલાં આવે એટલે મિત્રો એને આવકાર આપી અને બેસાડી અને પાણી પીવડાવવાનું, અને પાણી પીવડાવ્યા પછી જે બી ઠંડુ હોય સોડા બોડા એ પીવડાવવાનું, અને પછી પછી છોકરી બતાવવાની. જો છોકરી ગમી જાય તો પછી ચા આવવા દેવાની. તો આ દેખો છોકરી આવે છે. ઓવરઓલ શૂટિંગ થઈ ગયું છે મિત્રો. હવે આપણી બાજુનું બતાવશું અને થોડું ઘણું અહીંયા હજુ આપણો શું છે રજા તમારો જ ઉતારી
તારો તારો વિડીયો ઉતારે હે
બસ એ બનાવશું, બરાબર. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે. છોકરી કે છોકરો બતાવે અને પછી પૂછશે કે ગમી કે નહીં કેવું એમ, તો પછી જો ગમી જાય એટલે ચા આવવા દેશે. આ રીતે ચા પીશું અને પછી જે બી બીજી વિધિ એટલે કે છોકરો હોય તો પાઘડી ને છોકરી હોય તો પેલું ગોળ પછ્યું કે શું કહેવાય ચુંદડી વિધિ, જે પાયલ બાયલ લાવ્યા હોય એ બધું આપવાનું હોય છે વેવા ટાઈપનું, એ કરશું. અને પછી નાસ્તો આવવા દેશે, હાથ ધોવડાવશે અને નાસ્તો નાસ્તામાં પૌવા હોઈ શકે, ચવાણું હોઈ શકે, આ રીતે પેંડા હોઈ શકે, આ રીતે ખાઈને પછી છૂટા પડશું અમે. એવું સેમ ટુ સેમ જૂના બારિયા થશે ઓપોઝિશનમાં. મેનેજમેન્ટ મેં થાકી ગયેલા છે હું.
હવે તાકી.
મિત્રો, આ ભજનદાસ સાહેબ અમને ભજનદાસ સાહેબ થોડીક માહિતી આલ દેશે. આજે આપણે અત્યારે અહીંયા બેઠા છીએ, એને શું કહેવાય?
કયું?
આ આપણે સામેવાળાને આપણે બેઠા અને વિવાહ કહેવાય કે?
હા, વિવાહ વિવાહ
હા, એટલે વિવાહ કરશે પછી પછી
પહોંચ્યું અમને ગોળ પહોંચ્યું કરવાનું.
ગોળ પહોંચશે હે ને? એટલે વિવાહમાં શું કરે પાછા?
હે,
વિવાહ
આ સમાજનું બંધારણ યાર.
હમ હમ એવું નહીં, પણ વિવાહની મેં કઈ ગોળ ખવડાવે કે એવું કઈ?
હા, ગોળ ખરું ને, ગોળ કરશે.
હા
આમ અમે ઉડાણ પણ કરશે.
હા હા અને પ્રસાદીમાં
નારિયેળ આ બધું એવું કરશે ને બધું.
ઓકે.
હમ
આ પોછિયું જલાવે એટલે કે મિત્રો નારિયેળ ધરાવે છે અને જે બી બીજું ચડાવવાનું હતું, જે પાયલ હતા, ઓઢણ કરવાનું, એ ઓઢણ કરી દીધું. અને આ રીતે અહીંયા આ રસમ પતી ગઈ. બસ બંને સાઈડ હવે હળા મીઠું મોડું કરી દેશે અને ખુશ. એટલે ટૂંકમાં કહેવાનો ભાવાર્થ કે સગાઈ પાક્કી, હવે આ લોકો આવશે.
હે બાર ટેન્શન નહીં, તું તારું ફેરવી લે.
એટલે આ સુધી લેવું પડે ને આ સુધી લેવું પડે. અમારું કામ હવે ફિનિશ થયું છે અને નીકળી પડ્યા હવે ઘેર જવા. કઈ ચાલે અમારા બૂટ ને એવું મિત્રો, આ જાપ મેં અમે આવેલા ચા પીવા અને ચા પી લીધી.
ચા પિયા. મુકા.
હવે આ લોકો આવશે આપણે ત્યાં, તો અહીંયા અમે એમને શું કહેવાય, ગોળ પોચી કે નહીં, ગોળ પોચ્યું અને નારિયેળ જલાવ્યું ને એવું બધી વિધિ કરી, પોચું જલાવ્યું.
હા, ગોળ પશ્યું, નારિયેળ ઝીલાવ્યું. હવે એ લોકો તો અહીં આવશે.
અને હવે એ લોકો આવશે એટલે પાઘડી બંધાવશે, પાઘડી વિધિ કરશે, એટલે એ બી બતાવશું તમને.
એટલે અમારા સમાજની રીતિ રિવાજ.
હવે આપણા સમાજની રીતિ રિવાજ તમે દેખજો ખાલી. અમે મહેમાન ગતિ કરી આવ્યા હવે હવે એ મહેમાનો આવે છે, શું કેવું રાહ દેખીને બેઠા છે.
હા, વાત બરાબર. હા
હે બજેટ છે.
હા.
હા, ખુરશીઓ અને ખાટલા આટલા પાથર દીધા છે, બસ તૈયારી જ છે એવું કે છે. ઘણા રિહાયેલા હવે વીડિયો થી લેતો આમ કરીને. હે મિત્રો, મહેમાન આવીને અમારે બેસી ગયા છે. પહેલા અહીંયા આવે સ્ટાર્ટિંગમાં એટલે એમને મળી આવકારો આપી અને પાણી પીવડાવવાનું, પાણી પીવડાવીને પછી બીજું આગળની કાર્યવાહી. તો
કોણ? હા હા, જરા એમ કે સુમિત.
મિત્રો દેખો, બધી બીજી મારી કાકીઓ છે અને આ મોસ્ટલી બધી બધી મારી ફોયો છે. દેખો, આ જવરી ફોઈ ખોડા આવીને બેસી ગયેલી. દેખો ગીતાબેન ને બધા. હા, પૌવા તૈયાર થાય છે.
રોંધવાનો વીડિયો લીધે રોંધવાનો.
અમારે વરરાજા.
પંદર વીસ રૂપિયા રૂમાલ છે ખીચડી.
એ ને ગભરાઈને બેઠો છે કે હું?
હા, ગભરાય.
ડબ્બામાં પુરાઈ ગયો ને, બકરી ડબ્બામાં પુરાઈ ગઈ છે.
હાથકડી લાગી ને? હાવ.
હા, લાગી ગઈ, છૂટે નહીં એવી જ લાગેલી છે.
હા.
મારા પણ આ હાથ કડિયા. બસ મિત્રો, હવે મહેમાનોને વિદાય આપવાની છે. બંદગી સાહેબ કરશે એટલે સાહેબ. બારે સગાઈ વિધિ પતી, આવા બધા મહેમાનો છૂટા થયા ઘેર જવા માટે. તો મિત્રો, આ રીતે સગાઈ વિધિ પતી. તો I hope કે વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા નવા વ્લોગમાં બહુ જલ્દીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.